અંકલેશ્વરના પીરામણ ગામની સીમામાં ખાનગી તળાવમાં અસંખ્ય માછલાના મોત. ખેડૂત દ્વારા પાનોલીની એનસીટીમાં જતી લાઇનમાં લીકેજના કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થઈ હોવાની ફરિયાદ. અંકલેશ્વરના પીરામણ ગામની હદમાં આવેલા સર્વે નંબર એકોતેર પાસે આવેલ ખાનગી મત્સ્ય તળાવમાં કેમિકલયુક્ત કાળું પાણી ભરાઈ ગયું છે, જેના પરિણામે મત્સ્ય ઉછેર કરી તેની ખેતી કરતા ખેડૂત ઇકરામ શેખના તળાવમાં અનેક માછલીઓના મોત થતાં ખેડૂતને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અંકલેશ્વરના પીરામણ ગામની સીમામાં ખેડૂતના ખાનગી તળાવમાં અસંખ્ય માછલાના મોતની ઘટના સામે આવી છે. તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરતા ખેડૂત દ્વારા પાનોલીની એનસીટીમાં જતી લાઇનમાં લીકેજને કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થઈ હોવાની ફરિયાદ કરી હતી. જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરી હતી.
આ પીરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે, જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીટીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે એ છે, એમનું માંગણી છે કે ભાઈ, અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.
Mintu Modi, Jansakshi news, Ankleshwar.